સુરતમાં મહાશિવરાત્રી પર્વની ભવ્ય ઉજવણી કરાઈ હતી. મહાશિવરાત્રીએ ચાર પ્રહરની પૂજાનું વિશેષ મહત્વ હોય છે, ત્યારે મહાશિવરાત્રીએ શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. આજે મહાશિવરાત્રીના પર્વ પર વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. રવિવારે રોજ સમગ્ર દેશમાં મહાશિવરાત્રીના પાવન પર્વની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી હતી. તો સુરતના અટલ પારદેશ્વર મહાદેવ મંદિર અને કતારગામ વિસ્તારમાં આવેલા કાંતરેશ્વર મહાદેવ મંદિર ખાતે વહેલી સવારથી શ્રદ્ધાળુઓએ મહેરામણ ઉમટી પડ્યું હતું અને હર હર મહાદેવના જયઘોષ સાથે મંદિરની પવિત્ર ભૂમિ શિવમય બની ગઈ હતી. વહેલી સવારથી ભક્તો મંદિર ઉમટી પડ્યા હતા અને જળ, દૂધ તથા બિલીપત્રનો અભિષેક કરી ધન્યતા અનુભવી હતી. તો સાથે ભાંગની પ્રસાદી લઈ ભક્તોએ ધન્યતા અનુભવી હતી.
આજ મહાશિવરાત્રિ પર્વ મિત્રો, અટલ તીર્થ યાત્રાધામ સર્વ ભાવિક ભક્તોનું હાર્દિક સ્વાગત કરે છે. સવારે 3 વાગ્યાથી પબ્લિક શરૂ છે. 9 વાગ્યાથી ઠંડાઈનું વિતરણ કાર્ય શરૂ છે, જેમાં 1000થી 1100 લીટર ઠંડાઈ. એવામાં લઘુરુદ્ર યજ્ઞ પણ શરૂ છે. સાથે સાંજે 6 વાગ્યાથી તે રાતના 10-11 વાગ્યાથી ભોજન પ્રસાદની વ્યવસ્થા રાખેલી છે. સાથે બ્લડ કેમ્પનું આયોજન છે, તેમજ શિવ તાંડવનો કાર્યક્રમ પણ રાખેલો, હોલની અંદર રાખેલો છે. આવો આપણે સાથે મળીને શિવને મનાવીએ, શિવની કૃપા પ્રાપ્ત કરીએ. સાથે લઘુરુદ્ર યજ્ઞ તેવામાં પરમાત્માની અસીમ કૃપાથી 2351 કિલો પારદ શિવલિંગ દર્શન. આજ અમારે નીરવ શાહ તેમજ મેયર સાહેબ શ્રી બધાના કાર્ડમાં નામ છપાયા છે, પણ સમય મળતા એ લોકો હાજરી આપશે. પૂર્ણેશભાઈએ પણ કાલે વાત કરી તો એ પણ આવશે, પણ વાર લાગશે. હવે આ દરેક ભાઈ ભક્તોને મંગલ શુભકામના. તમારા જીવનમાં ભગવાન શિવ સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે. એક પુષ્પમ એક બિલ્લી પત્રમ એક લોટા જલ કી ધાર, ઓ દયાળુ રીઝ કે દેતે ચંદ્ર મૌલી ફલતા. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ મળે એ દરેક ના હૃદયમાં શુભકામનાઓ અને ભગવાન શિવને પ્રાર્થના કે દરેકના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ મળે એવી મંગલ કામના.
ઓકે.